નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં ખ્વાજા ગરીબ નવાઝ મોહિનુદ્દીન ચિસ્તી છઠ્ઠીનું શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી. રાજુલા શહેરમાં દર વર્ષની માફક આ વર્ષે પણ ખ્વાજા ગરીબ નવાજ મોહિનુદ્દીન ચિસ્તી છઠ્ઠીનું શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં રાજુલા શહેરમાં તેમજ આજુબાજુના વિસ્તારમાં તમામ મુસ્લિમ બિરાદરો તેમજ દરેક સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે રાજુલા ઓલ મુસ્લિમ સમાજના પ્રમુખ આરીફભાઈ જોખિયા તેમજ તેમની ટીમ દ્વારા તવક્કલનગરમાં ન્યાઝનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. તેમજ રાજુલા પોલીસ દ્વારા આ કાર્યક્રમમાં ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. તે બદલ રાજુલા મુસ્લિમ સમાજે સર્વનો આભાર વ્યક્ત કરેલો હતો. આ કાર્યક્રમ રાજુલા કેજીએન ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવેલું. રાજુલા શહેરના મુખ્ય માર્ગ પર આજે જુલુસ પણ કાઢવામાં આવેલું હતું. આજના આ પ્રસંગે આરીફભાઈ જોખિયા, ગુલમોહનભાઈ, સુનતવલ જમાત પ્રમુખ આરીફભાઈ દલ, જાહિદભાઈ દબંગ, દિલુભાઈ દલ, ભીખુભાઈ સોઢા, સાદિકભાઈ જુનેજા, ઈસુફભાઈ દલ વગેરે હાજર રહેલા અને આજના કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરેલો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે, આપણા જ વિસ્તારના સમાચારો માટે આપણા જ વિસ્તારની આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપના વિસ્તારોના તમામ સમાચારો મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર.
નવાજની છઠ્ઠીના જુલુસના ઉરસમાં તમામ યુવા ગ્રુપનો આભાર માનું છું.
માં ખ્વાજા ગરીબ નવાજની છઠ્ઠી નિમિત્તે તવકલનગર યુવા ગ્રુપ દ્વારા આજે જે જુલુસનું આયોજન કરેલ, દર વર્ષની જેમ ને શાનો શોકતથી જુલુસ મનાવવામાં આવેલ અને તમામ બિરાદરોનો હું આભાર વ્યક્ત કરું છું.
આજનો અમારો કાર્યક્રમ હતો કે હર વર્ષની જેમ આ વર્ષે પણ ખ્વાજા ગરીબ નવાઝ યંગ કમિટીએ આજે બ- બ- બહુ સારો કાર્યક્રમ કર્યો છે. ખ્વાજા ગરીબ નવાઝ ને નામ ઉપર છ દિવસ પ્રોગ્રામ કર્યો અને છ દિવસ જે કે ન્યાઝ, જે પ્રસાદી કહેવાય, એ બધા માણસોને ખવડાવી અને બહુ સારો પ્રોગ્રામ કર્યો. અને આજે ખ્વાજા ગરીબ નવાઝ હિન્દલ વલી ચિશ્તી અજમેરી રદી અલ્લાહ તાલા અન્નો ઉર્સ મુબારકના મોકા પર છઠ્ઠી શરીફમાં જુલસ આખા રાજુલા શહેરમાં કાઢ્યો અને ખીરપુરીની ન્યાસ કરી અને આખા ગામને આમ ન્યાસ જમાડી.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.